મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક કેશુભાઈને ઘર ઘરાવ tractor, new model, one owner, સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે કેશુભાઈનો કોન્ટેક કરો, વીડિયો અંદર બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી 241 DI Ferguson tractor કેશુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર 2020ના મોડલનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% 100%. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ એક હાથે ચાલેલું ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કેશુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો કેશુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં છે, 60% જેવા ટાયર અને કંપની ફિટિંગ, વન ઓનર આખું ટ્રેક્ટર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો 5,50,000 અંદાજિત કિંમત કેશુભાઈએ રાખી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો, જિલ્લો અને પ્રોપર તમને પોરબંદર જોવા મળશે. પોરબંદર જિલ્લાની અંદર મોઢવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કેશુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. માત્ર 1800 કલાક ચાલેલું આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. કેશુભાઈના 99247 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.